ખરેખર હું એવું વિચારું કે આ ઈંડામાં માળો કેટલી હશે.
મિત્રો, આપણે આવી ગયા માતાજી દર્શન કરવા. એ માં બહુચર ચિગોતર લાજ રાખજે મારી માં મેલડી, એ માં મેલડી, એ માં વ્યારેલા, એ માં શિગોતર, એ મારા ગોગા મહારાજ, એ મારા નરસિંહા વીર મહારાજ લાજ રાખજો મારા નાથ. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. હજી આપણા ખેતરમાં જવાનું હતું, પણ આપણે પેલા મંદિરે દર્શન કરી અને બાઇકમાં થોડી હવા ઓછી છે એટલે અમુક હવા ભરાવતા આવીએ, તો આપણે પછી મળીએ તો જઈ કરી લીધા. એ માં ગોગા મહારાજ લાજ રાખજો, એ માં સતી. અને આ બાજુ અમારા અંકલ બનાવે છે રોટલી.
ગોવિંદસિંહ માટે સ્પેશિયલ ચા.
મારા માટે સ્પેશિયલ ચા.
સ્પેશિયલ સ્પેશિયલ
તો અંકલ ભત્રીજા માટે સ્પેશિયલ ચા બનાવી રહ્યા છે. તો તમે જોયું અમારું આ બનાવી ડુંગળી બટાકા લાગી, ડુંગળી બટાકાની સબ્જી છે, ડુંગળી બટાકા બનાવી છે.
ડુંગળી બટાકા.
અને આપણે આવી ગયા હા એવાના ઘેર માતાજી દર્શન કરવા. આપણો બ્લોગમાં બનાવી રહેજો. શું કેવું અંકલ, તમારે કોઈ કહેવું ભાઈ?
ના ભાઈ, આજે શું પ્રોગ્રામ હો?
કેમ કોઈ કહેવું નહીં? હા, આજે પ્રોગ્રામ શેતરનો, એડા વધારે આવી ગયા છે તો એડા વેણ્યા વગર ચાલે એવું છે ને.
આજે પ્રોગ્રામ છો ને શીતળનો? હા, એવું હમણાં ટાઈમ મળતો નહીં તો ગોશીના તો ચા બા પીવા જવું હોટલે.
તો આવો કે ટાઈમ કરીને આપણે બોર્ડ આવી ગયું કમ્પ્લીટ.
એવું
હવે કાલ એના બોર્ડને હમું કરવાનું, હમું કરાય
આપણે કેસર ભવાની વાળો કચોરી એક બધી એક
બધું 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 એક કેસર કેસર ભવાનીવાળા.
તો આવું હડા હજુ હજી તાણે તમે હાજર છો?
હા, આજ ના આવતા, કાલ આવજો. હવે હવે હું હાજર છું કાલ, ગમે એટલા વાગે આવજો.
આપણે ગોવિંદસિંહની શરમે થોડું ભાવ ભાવ કરો કે ચોખા ને તો મિત્રો કે તમારે લેવું હોય તો ઊંઝા ત્યાં રસ્તા આવી જવાનું.
હા, ભાવ તો કમ્પ્લીટ, ભલે ચિંતા ના કરો. હા અંબા, હા હા, ચોક્કસ ચોક્કસ, એ તો આવે છે.
હે પાટણ કચોરી લેવા આવે બસ
એમ તો આવીને ઘણા ખાસ સબસ્ક્રાઈબર આપણે આવી, આપણું નામ લઈને હા ડિસ્કાઉન્ટ મળી જાય તરત.
એવું.
હા, આપણું નામ લઈને તો ડિસ્કાઉન્ટ મળે. ભાઈ, અમે ગોવિંદજીના બ્લોગ જોઈને આવ્યા તો બોલો ભાઈ, અમને ડિસ્કાઉન્ટ કેટલું આવ્યું છે?
હા,
એવા જે ડિસ્કાઉન્ટ આવતું હોય ફટ લઈને.
ડિસ્કાઉન્ટ આવે ખરી કે ગોવિંદસિંહની સર ગોવિંદજીની કે શરમ આડે ને.
હમ શરમ આપણી ફૂલ ભરી, એટલે એવાને જોવું પડે એવું નહીં.
હા હા
એવાને ચાલે અને સબસ્ક્રાઈબર મિત્રોને ચાલે, બધાનું સારું કરી આલે.
હમ સબસ્ક્રાઈબ સારું.
તો તમે ક્યાં આવશો કહો? કાલ આવો સોમવારે.
હા, સોમવાર વાગે આવો.
હા, સોમવાર હોય તમે આવો. હવે આજ તો રવિવારની રજા.
તમે તમે હાજર હોય તો રજા ને તમારે?
હા, તો રવિવારે બે બે એક બે ઓર્ડર હતા ચાના, તો ચા આવીને ઘરે આવતો રહ્યો.
આજ તો વીડિયો. હા, એવું
ઓહો, એ કારખાનામાં ચાલવાની હતી, દસ પંદર જણા કારીગરો કામ કરતા હતા.
હમ
મને કે ચાલીને તમે પાછા આવો, એટલે હું ચાલવા આવ્યો.
હમ
ચાલીને ભાઈ માથે દીવાબત્તી કરી જવું ખેતરમાં.
બરાબર.
તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી દો, પછી આપણે મળીએ. એના બહુ સંદીપ આવ્યા, હુકુ લઈને આવ્યો હતું.
મગફળી.
મગફળી પાપડી બનાવી હોય ત્યાં મગા સિંગ પાપડી બનાવવાની હોય ત્યાં શું બનાવવાનું?
ના ના, આ અમે દાળમાં
દાળમાં નાખવા માટે બનાવ્યો. તો આરે અમારે કોમ સારું કરે, ઘરની બધી જવાબદારી એમ કરવાના આવી, ઘરની જવાબદારી બધી બનાવી આવી.
હે, બધી સંદીપ ના આવી.
હા, આખું આખું ઘર આપણા ભાઈ અંબાળા, અમારે આખું ઘર અંબાળા, વ્યવહારથી મોડી બધું આવી ગયું ને.
હા,
અને વાવવાનું રોટવાનું કામ કરે, રવિવારનું વાવવાનું હોય, રવિવારનું તમારે રોટવાનું હોય ને.
એટલે ના ભાઈ ના, ખાલી ચા ચા બેલી હાથે પીવું.
ત્યાં ચાર મિનિટ આઠે ગુજરાતી તો આયા બે
હા, હાથે મેલી બસ ચા એકલી આવડે, રોતો બતો આપણે જોઈએ આવડે.
એવું સબ્જી કોને બનાવી ના સંદીપે બનાવી એવું એમ ના બેઠા એમ બરાબર યાર યાર.
એ મમ્મી એ રેમ બાથરૂમમાં. હો.
તો પછી મિત્રો આપણે પાવડો ગમે કર્યો હો, બે ચાર્જે લીધા અહીં અને બે દાંતેળો. તો ભાઈ આપણે જઈએ છીએ એડા વેણવા, એડા વેણવાના અહીં અને અમુક અમુક પાળીઓ તૂટી ગયેલી એ આપણે વાંધવાની છે, એટલે કે સળાવવાની છે પાળીઓ. પાળીઓ સળાવવાની એક જ કારણ છે કે આપણે જે વખત પાણી સોટ્યું, પાણી સોટ્યું જો પાણી વાળીને તો પાળીઓ તૂટી જતી હતી. શીતળ પડે છે ઊંચાણું, એના કારણે થઈને પાળીઓ તૂટતી હતી. તો આપણે પાળીઓ નાખવાની મજબૂત બાંધવાની નાખો, એટલે આપણે બાંધી દેવું. પહેલાં તો એડા વેણ લેવાય, ઠાર થોડો ઓછો થયો હોય તો આપણે એડા વેણવા વેણવા પછી પાળીઓ નાખવી અને ઠાર વધારે છે તો પહેલાં આપણે પાળીઓ નાખી દઈએ, પછી એડા વેણીશું. તો આપણે આવી ગયા ખેતરમાં. તો જોઈ લો આ બાજુ આપણા એરંડાના ખેતર છે, આ બાજુ એડા, આ બાજુ એડા, આ બાજુ એડા અને પેલું બાજુ છે રાયડું, આજુબાજુ રાયડું છે અને વચ્ચે એરંડા છે. તો વખત આપણે રાયડું વાવ્યું, આમ તો રાયડું આપણે વાવવાનું હતું, પણ રાયડું વાવ્યું નહીં. રાયડું વાવ્યું હોય તો સારું હતું, વહેલું પટી જત, પણ વાયા છે એરંડા. તો આપણે આવી ગયા એડા વેણવાના, નેદમણ તો વધી ગયું, તો એડા વેણી દઈએ ને પછી નેણા નેદમણ એ હમું કરવાનું, એ હમું કરી દે હું. તો આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ. તો મિત્રો આપણે એડા વેણવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું હો અને આપણે એડા વેણે તો તમે જોઈ લો, પેલું બાજુ એડા વેણે હે અને આ બાજુ એડા વેણે હે અને આ બાજુ આપણા એડાનું ખેતર છે આપણું. અને હવે આપણે જઈએ છીએ પેલી પાળીઓ બાંધવાની હતી, નેક તૂટી જતી હતી, તો આપણે બાંધવા માટે જઈએ છીએ. તો એ બાંધી નાખીએ, બાંધી અને એડા નાખવાને ખળામ, તો આપણે ખળામ એડા નાખી દેવું અને નેક બાંધાઈ જાય એટલે તમને બતાવું કે આ નેક વારા ઘડીએ તૂટ તૂટ કરી જાય, વારા ઘડીએ તૂટી જ જાય. જ્યાં પાણી વળે એટલે આમાં શું ખબર, શેતર સૌ ઊંચાળું અને નેક સ નેચાળું, એના કારણે થઈ અને ખેતરમાં પાણી પોકે નહીં એટલે તૂટી જાય. હવે કોઈક ગમે તે કરીને સેટિંગ કરવું પડશે, તૂટે નહીં એવું.
તો આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ. બાજુ આપણે પાડી હમી કરતા નેક, અને આ બાજુ આપણા લીલાજી આવી.
હા ભાઈ વાહ, ખરા તાપની મજૂરી ગોવિંદજીની. વાહ ભાઈ વાહ વાહ વાહ.
ભાઈ આજ રવિવાર હતો એટલે ભાઈ મજૂરી કરવી પડે ને યાર.
મજૂરી કર્યા વગર છો કોઈ? હા ભાઈ,
ક્યાં સુવાની ક્યાં હે?
મજૂરી કરો,
એ ચકુડી ચમ બોલતી નહીં?
મજૂરી કરો તો રૂપિયા ભાળો, નકર કોઈ ના ભાળો.
હા
મજૂરી કરવી પડે.
મજૂરી કરવી પડે, મજૂરી કરવા ભાઈ અત્યારે કોઈ નહીં મજૂરી કરવા એમ ને.
અમે જ મજૂરી કરવા આવ્યા ને,
શું કરવાનું તમારે?
ખેતરમાં ખાતર નાખવા આવ્યા,
ખાસમો ઘઉંમાં ઘઉંમાં કોઈ રે ને ઘઉંમાં નાખવાનું.
એટલે એમાં નાખવાનું ઘઉંમાં.
હવે થોડા પેલા અંદર એડા હતા ને થોડું ઉતારે અને મૂકવા નેક હમી કરી દઈએ.
ઉતારી દીધા ઈંડા.
ઓ ઉતારી દીધા જે હતા અમુક અમુક ઉતાર. હા અમુક હેડા અંદર ભાજી ગયા હતા, ભાગી માલ ને હું થોડી બગડી નાખી દીધી અંદર, પછી કાપી લીધી.
ના ના, સારું કર્યું.
થોડું બગડે એવું કરવું પડે.
ના ના,
શું કેવું શું છે તમારે?
કામ કર્યા તો કામ તો કરવું જ પડે ભાઈ, કામ તો કરવું જ પડે કે યાર.
હા કોમ કર્યા કોઈ નહીં હતા, કોમ કરવું પડે.
બે ભાઈઓ વિડીયો ઉતારતો.
હા શું કહો?
મોબાઈલમાં ચાર્જિંગ નહીં, ચાર્જિંગ કરવા માટે આવ્યા હતા. આજે લાઇટનો કાપ.
હા હા સુવાનું કે બે ભાઈઓનું કે?
કે શું એવું કે ખબર હે કે ચાર્જિંગ હોય જ ને તો બે ભાઈઓ કે હોમો હોમો વિડીયો ઉતારતા હોય.
હા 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 એવું એમ? તો તમે બોરે ચાર્જિંગ બોલા તો નહીં આવ્યા ફોન
ચાર્જિંગ કરવા આવ્યા ને એકદમ ખાતર નાખવું ત્યાં આવ્યા.
ખાતર નાખવા માટે એમ?
જોઈએ જ બોરની લાઇટ હોય તો બરાબર, અને ખબર કહો હતો
હશે લાઇટ તો હશે, પાવણો બૂમ પાડતા હવે હશે તો ખરા. તું ચાલો કોઈ બીજું ધંધા મોણી રેડી કમ્પ્લીટ?
કોણ કે સોના લેવું કોઈ.
એ ફોનમાં વાતો કરે છે કોણ હસી કે એ પેલું હમું કરે ખેતરમાં અને ફોનમાં વાતો. હા હેરી જતા સુનીમાં અંદર અહીં રજા વાપરજો બોલ જા, એ બૂમ પાડી જા. તો મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો આપણે પછી મળીએ.
હા
હું વિચારી હી?
ભાઈ બસ, હું એવું વિચારું કે આ ઈંડામાં કેટલી માળ્યો હશે.
હા ઓહો એની વિચારી એમ?
ઓવા.
ભલા મોણા વિચારવાનું શું હોય, એડા ગણવાનું ચાલુ કરી દે. મિત્રો આપણે જમવા માટે બેસી ગયા ખેતરમાં અને જમવાનું શું છે એ તમને બતાવી દઉં, તો તમે જોઈ લો. આ બાજુ છે આપણે દહીંનું રાયતું, ઘઉંની રોટલી અને આ બાજુ છે છાશ અને આ છે ગોળ. તો આપણે ખેતરમાં જમવા બેસી ગયા અને ખેતરમાં જમવાની તો વાત જ આખી અલગ હોય છે. ખેતર એ ખેતર અને ઘર એ ઘર. ખેતરમાં શાંતિ બેસીને ખાવાનું હોય, કોઈ જાતની કોઈ ચિંતા ના હોય ને કોમથી કોમ હોય. તો આપણે હા
વાપરો લે, જેટલું આપણે ઘેર એક રોટલી ઓછી ખવાય ને એટલું ખેતરમાં કામ કરેલું હોય ને તો રોટલી વધારે ખવાય.
હા હા તો ખબર જ ન થાય તમને ખબર.
આ કામ કરીએ ને એટલે વધારે રોટલી ખવડાય, એટલે ખેતરમાં એક રોટલી વધારે ખવડાય.
ખો વધારે ખવડાવી ખો, કોણ ના પાડે, ખાવાનું જોર રાખો.
અનાજ આપણે એળા વેણે ને તે આપણે ત્રણ વાગે ખા બેઠા એક્ઝેક્ટ.
હા, ત્રણ વાગી જાય ને એટલે સવારે આપણે મોડા હતા એના કારણે.
હા, ત્રણ વાગી જઈએ. તે સવારે હાટે અગિયાર વાગે નતો આવ્યો.
હમ
ચમ કે આમ વહેલો આવીએ પણ ખેતરમાં ઠાર પડેલો હોય ને એટલે પછી એળા વેણીએ એટલે બધું આખું લુગડો બુગડો બધું ઠાર ઠાર થઈ રહ્યો.
હા હા, એવું એમ ને.
એટલે અમે ઘેર બધું કોમ પટાવીને પછી મોડો જ આવ્યા.
તો મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો પછી આપણે મળીએ. મિત્રો આપણે આ હતા આપણે તો મિત્રો આપણે આ હતા બાઇકના હવા ભરવા, તો આપણે બાઇકના હવા ભરી દીધી અને થોડા હવન માટે લાકડાની જરૂર હતી તો આપણે લાકડા લાવી દીધા અહીં. શું કહો લાલાજી, આપણે જવું નહીં ભાઈ દ્વારકા?
હા, હું શાંતિ હા, દ્વારકા જઈએ હેરતા.
ખેરતા જવું?
હા, હોટ પર ખાવા બે જવાનું બસ શાંતિ.
ફટ પડે ખાવાનું તો બીજી કોઈ ધંધો કરવાનો ખાવું જ છે બે ટાઈમ એમ ને?
બસ બે ટાઈમ ખાવાનું જ છે.
એવું એમ ને? તો પક્કા ભાઈ આપણે આ બાજુ કોમ કરી રહ્યા. પક્કા તો ચલાવ કે આ હતા અત્યારે?
હાલે જ આ ચાર વાગે. આ મારા પેલા લાઈટ વાળા એટલા બગડ્યા છે ને, તે ઓતરા રવિવારે લાઈટ કાપી. હવે એને તો કરોડપતિ, પણ અમે તો મજૂરિયા નેટ નેટ જીવવા, ધંધો આખો બગડે છે.
હા,
આ લાઈટ કાપી ને કલાક કાપી બરોબર. આ તો ચાર ચાર કલાક, આઠ વાગે જઈને ચાર વાગે આવી, ચાર વાગે આવી, ચાર વાગે આવી લાઈટ.
આઠ વાગે જઈને ચાર વાગે કોઈ ધંધો થાય નહીં.
આવી વળી તો લાઈટો કપાતી મેં પોણી મારતો હતો, ઘેર આવ્યો,
મેં
પાણી વાર તો ફ્લાઇટ જતી રહી કું.
અને અમે તો એટલા કરોડપતિ નહીં, તે આ નેટ નેટ જીવન લાઈટ મારા બધા કાપી નાખી વગર પૂછે. મારા ઘરમાં પાણી વાળવાનું હતું.
તો હવે આપણે શું કરશું કહો હવે?
તાણ
તો હવે આપણે ઈવાને કહી દઈએ ભાઈ તમારા રવિવારની લાઇટ કાપવાની નહીં.
આ રવિવારની લાઈટ કાપો, જોન કરવા મને યાર, જોન કર્યા કે લાઈટ કાપો ને એ એક કલાક કોઈ કાપે, અડધો કલાક કાપે, ચાર ચાર કલાક યાર.
હા, જોણ કરી પણ અમે. હા, એ વાત ખરી. તો શું કરશું કહો?
શું કેવું?
અને આ બાજુ આપણા આવી જાય બાજુની દુકાનવાળા, જોનથીલા દુકાનવાળા, આપણો વાપુના બસ સ્ટેન્ડ દુકાન છે એવાની.
જોતીલાલ ગલ્લાવાળા અમારે.
તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ ઘેર જઈને. મિત્રો આપણે આવી ગયા નિકુલભાઈના સમાચાર લેવા. આ રવિવારે તો આપણા કમમાં પડ્યા હતા.
ચો હો હવારના યાર,
અરે આ હવારાનો હું જ્યો તો ખેતરમાં.
એવું
હા, એટલે એડા વેણા થોડું કામકાજ હતું પટાયું.
ફરવા નહીં ગયા કોઈ આજ હવારે?
ના જ ચોય નહીં જાય ખેતર, નવરાત પડે ને શું ફરક
બરાબર. આ જો સેવ પેકિંગ કરું હાલ.
સેવ પેક કરો એમ ને.
હા
હું બજાર જવું થોડો કામથી, એટલે હું જી એમ બોલા જીગાભાઈ એમ નિકુલભાઈના જીગાભાઈના સમાચાર લઈ લઈએ.
બરાબર. ના ના, રેડી રેડી, સારું લાગે. કાલ આપણે સોમવાર થાય, કાલ આપણે પેલો ફેરીનો કોક વિડીયો બનાવી દઈએ,
ફેરીનો ને? હા, બનાવી દઈએ ને, આપણે ઇન્સ્ટા નાખી દઈએ ખમણના ફેરીઓ.
કામ બનાવી દઈએ, કોલોબરેશન કરી દઈએ, બરાબર?
હા હા,
કંઈક કોન્સેપ્ટ લાવો અંદર એમાં હવે,
ના લાવીએ કો ખારું લાવીએ.
બરાબર ને?
હા,
એટલે આપણે આઈડી હેડે અને આપણો ધંધો હેડે.
ના હેડ છે, ધંધો હેડ છે, બધું હેડ છે, ચિંતા ના કરો. આપણે આવીએ એટલે બધું હેડ છે.
રેડી રેડી.
હા, તો મિત્રો આપણા બ્લોગમાં બનાવી લેજો, પછી આપણે મળીએ.
જય માતાજી, જય રામા.
આપા રણુજા ગયા.
જે રણુજા, હા, તો તમે બે દાડા રહીને આવશી.
તારા પપ્પા, મણાપા, વિહા કાકા બધા રણુજા ગયા.
હા, બધા રણુજા છે એમ ને? સારું ભાઈ, લો રણુજા ગયા એટલે.
જય રોમાપીર.
જય રોમાપીર. તો મારો બાર બીજનો ધણી બધાના સપના સાકાર કરે ને કાલ છે બીજ, તો બધાને જય બાબારી. આપણે બજાર જઈને આવી ગયા હરીફાના પાર્લરે. આ બાજુ અમારો બાબરી ચાવ કાઢા. શું કહો બાબરી? ગરમા ગરમ. અને આ બાજુ આપણા રંજીત. શું રંજીત, બધા જવાનું નહીં રણુજા ભાઈ? ચાલ જો તૈયારી.
તૈયારી.
એટલે ભાઈ તમારે જવાનું છે ક્યાં રણુજા? જવા
બાબારીના દર્શન કરવા તો જવાનું.
મુકે જ્યાં નહીં એટલે હવે ટાઈમ થાય એવું.
હવે હવે આપણે વહેલા દર્શન કરશે બીજના વહેલા કાલે.
આ તો આ ભાઈ આવી છે ને બીજના સારે વહેલા. આ કહો, કોઈક પ્રોગ્રામ લીધેલો હતો ને તમારે?
આવતી બીજે. આવતી બીજે એ તો પાર પાર દે બાબરો, કોઈ ટેન્શન નહીં.
આવતી બીજે રાખશે એમ.
આ તો બીજી વખત આવી પરીક્ષા થઈ ગઈ.
એવું એમ. પરીક્ષા તો રહેવા, પરીક્ષામાં પાસ થઈ જાય વાત વાત પટી.
કશું નહીં, દર્શન થઈને આવતા.
તો મિત્રો આ બાજુ સ્ટોલ લગાવી દીધો હો. લાલબા અમારા આયા નહીં. ચાલ લાલબા જો બહાર જાય કેમ આયા નહીં? કે ટાઈમ હવે થાય?
અમારી ચેનલ હા સુરવીર ઓફિશિયલ.
જી સુરવીર.
હા, સુરવીર ઓફિશિયલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરોબર?
ઓ હા હા, પછી બીજું એવું છે એમ ને?
બીજું કોઈ નહીં.
તો મિત્રો આપણા બ્લોગમાં બને રહેજો. પછી આપણે જઈએ છીએ ઘેર ને પછી મળીએ. આપણે બજારથી આવતા રહ્યા ઘેર અને આ બાજુ સંકેત તમારો ફોન લઈને આવ્યો હો. ચિયો ફોન લાવ્યો? હા, એટલે આ પંખો હતો, પંખો, પંખા ફોન. એ બુટી બૂટ છે, બૂટ ભરે બૂટ કાઢીએ બૂટ બતાય મિત્રો કે મિત્રો મારા ભાલ આયા છે બૂટ બતાવ. પકડી બધા પકડી પકડી આમ આમ પકડ, આમ આમ પકડ. હા, ભાના બૂટ છે, ભાલ આયા છે બૂટ. આ બૂટ તો આવી રે. હા, નવો બૂટ એમ ને? હા, હું કઈ કે બીજું એ કાલે બીચ છે, રોમાપીરનો હાર લાયા છે. અને આ છે આદુ. આલુ આલુ તને તને મમ કરો તારા મમ લાવ્યો, મમ લાવ્યો તને માર મમ કરો. હા હા, આલુ લે કહીએ ઉભો તને બોલો.
લાઈક કરતે, શેર કરતે, સબસ્ક્રાઇબ કરતે.
હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ભાની ચેનલના. હું ભાના વિડીયોમાં રોજ આવતો રહીશ કે. હમ હા હા, હું ખા ચોકલેટ ખા જાઉં? ચોકલેટ ના ખવાય, હાલ ખાઈને તો આવ્યા.
લે લે
તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ.
પાંચ કાઢેલો
હા, કાઢિયાલ ઉભો રહે. બટકું ભરે. કોઈ કોને બટકું ભર્યું તું કે? હે, કોને ભર્યું તું કે? જો, હા, આટલા કેટલા? હા, કેટલા દેખાતું નહીં લેવા તો.
એક
હા, ઓય,
એક ટુપી લાલા આ
એ બટકું કોને ભર્યું તું કે?
તમે જાય
હે, કોને બટકું ભર્યું તું?
તમે જાય.
ચુમી ત્યાં બટકું ભર્યું તું એટલે ચા લોહી કાઢી તું. તારો વાર ના રખાય, એના ભેગો રમાય. હા, ટેલી લેવી ચમ ગટ્ટી લેવી તો હાલી તને નથી હાલી? હા, ચમ આખી ઠેલી ના લેવાય, એક ગટ્ટી આલુ ભરે, એક ગટ્ટી આલુ ભરે, એ ભરે. તો અમારા સંકેતના લેવી છે ગટ્ટી. ના, ઉભો ઉપર ના જણા, ઉપર ઉપર તને ગાડી આલું ભરે, તને ગાડી આલો. એક એક આલુ, બે આલુ. હા હા, ગળી ના તો અરે પડી લઈ લે, લે લે, પકડ. ગટ્ટી ગટ્ટી ગળતો નહીં, ખાતો નહીં, રમજી. હા હા. તો મિત્રો, આપણે માતાજીની દીવાબત્તી કરી અને આપણે જ્યાં હતા બજાર. હા હા, કાલે મારા બાર બીજના ધણીની કાલે છે બીજ, તો એ મારા બાર બીજના ધણી લાજ રાખજે મારા નાથ. હા, હું લાઈટ લાઈટ, હા લાઈટ છે ને અમાર ટીવી નહીં બકા. હા, હું બતાવું? ટીવી બતાવું? હા ભાઈ, બતાવે. તા ખાવા નહીં આવી, આપણે ખાઈ લઈએ બેન. તો મિત્રો, આપણે જમવાનું જમી લીધું અને જમી અને આવી હેડ્યા છે સંકેતને મેળવા. સંકેત ઘેર જવાનું? હા, ખાધું? હું હું ખાધું કે તે આપણે ખાધું? હા હા, ગાડી શું ખાધું? હા, પાવભાજી, પાવભાજી બે. હા, તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી લેજો, પછી આપણે મળીએ. હું શું ગઈ?
લેટ જતો રે. હા, એ આવી ગયા ભગતભાના ઘેર જમીન ના બાજુ મારા વિપુલભાઈ બેઠા છે. બોલો વિપુલભાઈ.
હવે શાંતિ વહેલા.
જમી લીધું?
હવે જમીને જ આવ્યો હતો.
હું રમો હો?
બસ ગેમ રમતો હતો.
ગેમ રમો એમ?
હમ.
સિંધુ છે, દેખાતા નહીં.
સિંધુ રણુજા ગયેલા.
રણુજા જેલા એમ ને.
હમ.
અને આ બાજુ છે આપણા પેલા ભા. બોલો પેલા ભા, સારું હે?
સારું.
એકદમ. કાલ ચોકડ પાઠ આપણો
ઓબલિયા હા.
બાબલિયાનો પાઠ છે એમ?
કાલ છે, કાલ.
કાલ હે ને? કાલ જવાનું ને?
જવાનું.
કાલ વાજે આપણે ઓટો મારશું, હાજરી આવીશું. નક્કી. પ્રથમ બાજુ જતા?
હા.
પ્રથમ બાજુ ગયા.
હાલ.
આ બાજુ આપણા ભગતભા આવી. ભગતભા, શું કરો?
આયા હવે.
શું જતા?
જ્યાં દુકાને.
દુકાને જતા એમ? મમ લેવા? પ્રથમભા દુકાને મમ લેવા ગયા, મમ લઈને આવી ગયા.